તો અમરેલીમાં ગામમાં તપાસ, ઘરમાં જ અભાવનો ઘાટ અમરેલીમાં ઠેર ઠેર દેખાઈ રહ્યો છે. ફાયર સેફટીની તંત્ર દ્વારા ઠેર ઠેર તપાસ કરવામાં આવી રહી છે, જ્યારે ડેપ્યુટી કલેક્ટરની કચેરીમાં જ ફાયર સેફટીનો અભાવ દેખાઈ રહ્યો છે. સાવરકુંડલા ડેપ્યુટી કલેક્ટરની કચેરીમાં આ ફાયર સેફટીનો અભાવ દેખાઈ રહ્યો છે. કચેરીમાં રાખેલી ફાયર સેફટીની બોટલ એક્સપાયરી ડેટની છે. જી હા, ડેપ્યુટી કલેક્ટરની કચેરીમાં જ 2 વર્ષથી બોટલ રિન્યુ નથી કરવામાં આવી. ડેપ્યુટી કલેક્ટરે ગોળ ગોળ જવાબ આપી અને વાતને ટાળી દીધી છે.
રાજકોટની દુર્ઘટના બાદ સાવરકુંડલા ડેપ્યુટી કલેક્ટર ઓફિસની રિયાલિટી ચેક કરવા સંદેશ ન્યૂઝની ટીમ પહોંચી છે. આપણે પ્રાંત અધિકારીની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ કે સાવરકુંડલાની અંદર ફાયર સેફ્ટીની કેવી વ્યવસ્થા છે, શું છે?
સાવરકુંડલા અને લીલિયા સબ ડિવિઝનમાં commissioner Shri, regional municipal commissioner Shri ભાવનગરની કચેરી દ્વારા જે સૂચનાઓ મળી છે એ મુજબ ચીફ ઓફિસર શ્રી સાવરકુંડલાના અધ્યક્ષ સ્થાને અને પીજીવીસીએલ, આરએનબી, મામલતદાર શ્રી વગેરે સભ્ય અને તમામ જે છે અધિકારીઓ સાથેની મિટિંગનું એક આયોજન કરેલ અને તમામ જે હોટલ અને રેસ્ટોરન્ટ જે છે એનું પ્રથમ તબક્કામાં ચેકિંગ જે છે એનું નગરપાલિકા કક્ષાએથી હાલ ચાલુ છે અને જેમાં પણ ફાયર સેફ્ટી જે છે એમના સાધનો મળી આવેલ નથી એમને હાલ નોટિસ પણ આપવામાં આવી રહી છે. આ પ્રકારે તમામ જે છે એ ચેકિંગ જે છે એ હાલ ચાલુ છે. સરકારી કચેરીઓમાં પણ જ્યાં પણ હાલ ફાયર સેફ્ટી જે છે એમના પૂરતા સાધનો નથી તેની ચકાસણી ચાલુ છે અને રિપોર્ટ મળીએથી એમની પણ પૂરતી વ્યવસ્થા કરવાનું આયોજન છે.
મેડમજી, એક આખરી સવાલ કે આપણી કચેરીમાં તે 2022 નું ફાયર સેફ્ટીનું સાધન પડ્યું છે, 2 વર્ષ થઈ ગયા, કેમ હજી બદલાવવામાં નથી આવ્યું?
એમનો રિપોર્ટ મળીએથી હમણાં રિન્યુઅલ જે છે એમની કામગીરી હાલ ચાલુ છે.
તો આ હતા ડેપ્યુટી કલેક્ટર મેડમજી કે ફાયર સેફ્ટી માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ત્યારે હવે જોવાનું એ રહે છે કે આ પ્રયત્નો ક્યારે પૂર્ણ થશે. Suryakant Chauhan, Sandesh News, Amreli.